ડભોઈ BODELI હાઈવે પર બાઇક અને મોપેડ વચ્ચે અકસ્માત, બે લોકોને ઈજા. આજે સવારના 9 વાગ્યાના અરસામાં બોડેલીના ડભોઈ રોડ પર પાણીની ટાંકી પાસે છોટાઉદેપુર તરફથી પૂરપાટ ઝડપે એક બાઇક અને સામેથી આવતી એક્ટિવાને અડફેટે લીધી હતી. બંને વાહન ચાલકો નીચે પટકાયા હતા, ઈજા થઈ હતી. અકસ્માતને લઈ લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા, પરંતુ બાઇક ચાલકની પાસેનો થેલો જમીન પર પડતા અંદર ઇંગ્લિશ દારૂનો જથ્થો હતો, જેને જોઈ દારૂ સેવન કરતા લોકોના મોઢામાં પાણી આવ્યું હતું. દારૂની પ્લાસ્ટિકની બોટલ ટપોટપ લોકો ઉપાડવાનું ચાલુ કરી દીધું હતું અને લૂંટ મચી હતી. BODELI પોલીસને ઘટનાની જાણ થતાની સાથે જ ઘટના સ્થળે પહોંચી હતી. વધેલો મુદ્દામાલ જપ્ત કરી ઇજાગ્રસ્ત ખેપિયાને સારવાર અર્થે સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો હતો અને હજુ મોટરસાયકલની અંદરના ભાગે પણ ઇંગ્લિશ દારૂની બોટલ હોવાનું દેખાયું હતું, જ્યારે એક્ટિવા ચાલકને પણ ઈજા તથા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. વધુમાં જ્યારે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લો સરહદી જિલ્લો છે, જેથી અવારનવાર વિદેશી દારૂની ખેપિયાઓ મારતા હોય છે. ત્યારે આવો જ એક ખેપિયો ખેપ મારતો હતો ત્યારે રસ્તામાં અકસ્માત થતાં લોકોએ દારૂની લૂંટ ચલાવી હતી. બોડેલીના ડભોઈ રોડ પરની આ ઘટના બની છે. ખેપિયો વિદેશી દારૂ લઈને જતો હતો ત્યારે એક એક્ટિવા સાથે અથડાયો હતો અને બાઇક ચાલક ખેપિયો નીચે પડી ગયો હતો અને તેની પાસે રહેલી દારૂની બેગ છે તે નીચે પડતા લોકોએ તપાસ કરી હતી, પરંતુ તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. લોકોના જે ટોળા છે તે ઉમટી પડ્યા હતા અને લોકો જે છે તે દારૂ લઈને ચાલતી પકડી હતી. દ્રશ્યમાં સમગ્ર ઘટના કેદ થઈ છે. જ્યારે BODELI પોલીસને જાણ થતાની સાથે જ BODELI પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.